એ ભાઈ, જરા ઓઇલનું એક ડબલું આપી દો ને. કયું છે? અઢીસોવાળું, ત્રણસોવાળું કે પાંચસોવાળું છે? પણ આ શું છે? આ તો ઓઇલની જગ્યાએ કંઈ લોચા લાગે છે, બોલો. શું છે? આ લોકો કેમ પોલીસવાળે પકડ્યા છે આ લોકોને? આ ઓઇલની દુકાનમાં કેમ રેડ પાડી છે, બોલો? કેમ કે દારૂ જેવું લાગે છે સાલું. દેશી દારૂ તો છે નહીં, આ તો ઇંગ્લિશ દારૂ જેવું લાગે, પેટ્રોલ જેવું લાગે છે. તો પેટ્રોલનો આ લોકો તો વેપાર કરે નહીં, પણ આ છે ઇંગ્લિશ દારૂ. તમે વિચારી લો કે લોકો કેવા કેવા નવા નવા કિમિયા, કેવા કેવા આઈડિયા અપનાવે છે પૈસા કમાવા માટે. કોઈ પણ ભોગે પૈસો કમાવો છે બસ, ચાહે ગમે તે થાય. સરકારને જે કરવું એ કરે, બાકી અમે તો નવા નવા આઈડિયા મારી મારીને કમાઈ જ લેવાના. જુઓ, આખી ઓઇલની કંપનીમાં દારૂ પેક કર્યું છે બધી આખી. હવે પકડાઈ ગયા છે બધા, હલવાઈ ગયા છે બંકા.